અંબાણી પરિવારના ઘરે જે પ્રકારનો રૂડો એક અવસર છે, જેને લઈને દેશ વિદેશની સેલિબ્રિટીઓ જામનગરના મહેમાન બની છે, ત્યારે ખાસ કરીને જામનગરની ઇકોનોમીને શું ફરક પડશે, ત્યારે આપણી સાથે વાત કરવા માટે જામનગરના જ પરાગભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જી, જણાવો, શું કહેશો?
સૌથી પહેલાં તો જામનગર શહેર માટે જે રીતે અંબાણી ફેમિલીએ આ એમનો પોતાનો પારિવારિક પ્રસંગ જામનગરમાં ઉજવવાનું નક્કી કર્યું, ઇકોનોમીને જે બુસ્ટ મળ્યું છે, તમે વિચારો, જામનગરની દરેક હોટલો, જામનગરના દરેક અલગ અલગ સર્વિસીસ જે લોકો આપી રહ્યા છે એ અને ખાસ કરીને ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીથી જોડાયેલા લોકોને જે ઇકોનોમીનું બુસ્ટ મળ્યું છે ને, એ અલગ જ લેવલનું છે. હું જેટલા પણ લોકો અત્યારે સાંભળે છે અને જેટલા પણ લોકો સુધી અમારી આ વાત પહોંચે છે, એ બધાને અમારી ઇન્ડસ્ટ્રી તરફથી, એટલે કે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી તરફથી, હોસ્પિટલ ઇન્ડસ્ટ્રી તરફથી, હોસ્પિટાલિટી તરફથી અને જે લોકો આ પ્રસંગ સાથે જોડાયેલા છે તમામ તરફથી ખૂબ આભાર માનવા માગું છું, કારણ કે આખું જે ઇકોનોમીને બૂસ્ટ મળ્યું છે ને, આ એક વર્ષ સુધી આ બૂસ્ટ ચાલશે અને એટલી વિનંતી કરીશ અમારા બધા તરફથી કે વારંવાર આવા પ્રસંગો આપણા જામનગર શહેરમાં થતા રહે.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો જે જામનગરની ઇકોનોમિક છે તેને ખાસ કરીને એક બૂસ્ટ મળ્યું છે, કારણ કે દેશ વિદેશની સેલિબ્રિટીઓ જામનગરની મહેમાન બની છે અને જામનગરમાં જે અંબાણી પરિવારના ઘરે જે એક રૂડો અવસર છે તેમાં ખાસ કરીને દેશ વિદેશની સેલિબ્રિટી પહોંચી છે, ત્યારે લોકો પણ મોટી સંખ્યામાં અહીં જોવા માટે તેમને ઉમટ્યા છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરના એરપોર્ટ ખાતેના દ્રશ્ય છે. જે પ્રકારની ચુસ્ત સુરક્ષા ગોઠવવામાં આવી છે અને અહીં જે મહેમાનો એરપોર્ટ પર લેન્ડિંગ થઈ રહ્યા છે તેઓને અહીંથી ખાસ કરીને રિલાયન્સ ગ્રીન, રિલાયન્સ ટાઉનશીપ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરના એરપોર્ટ ખાતેના દ્રશ્ય છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે નીતા અંબાણી દ્વારા બાંધણીની ખરીદી કરવામાં આવી છે અને આ બાંધણી જે મહેમાનો આવી રહ્યા છે તેઓને આપવામાં આવી છે, એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રકારે જામનગરની ઇકોનોમિક છે તેને એક પ્રકારનો બૂસ્ટ મળ્યો છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.